Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે હું તમારા માટે થઈ અને સ્પેશિયલ એક એવી રેસીપી લઈને આવી છું કે જે છે તમે છે તે ક્યારેય ખાધી પણ નહીં હોય અને ખાધી હશે તો તમે છે તે બજારમાંથી લઈને ખાધી હશે, તો તમે ઘરે નહીં બનાવી હોય. તો છે તે આપણે માત્ર આપણે છે તે ઘરની સામગ્રીમાંથી ઓછા ખર્ચે બની જાય તેવી અને દિવાળી માટે સ્પેશિયલ આપણે છે તે આજે આપણે રેસીપી લઈને આવ્યા છે કે જે છે તમે દિવાળીમાં છે તે નજીક આવી રહી છે, દિવાળીમાં પણ છે તમે આ બનાવી અને તમારા બાળકો છે, નાના મોટા વડીલો છે, બધા લોકો ખાઈ શકે અને છે તે તમે સ્ટોર કરીને રાખી શકો તેવી ટેસ્ટી એવી છે આજે આપણે એક રેસીપી લઈને આવ્યા છે. તમે પણ આ રીતના રેસીપી તમે ક્યારેય ન બનાવી હોય તો ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. અને જો તમે છે તે આ રીતના ક્યારેય બનાવી છે કે નહીં તો તમે મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. આજે આપણે છે તે ઘઉં અને રવામાંથી આપણે છે દિવાળીની સ્પેશિયલ એક નવો એક આપણે નાસ્તો બનાવશું. તો તેના માટે થઈને આપણે ઘઉંનો લોટ લીધો હોય તેનાથી અડધો આપણે છે તે રવો લઈ લેશું અને તેનો આપણે લોટ બાંધવાનો છે પહેલાં. તો તેના માટે થઈને આપણે એક વાસણની અંદર આપણે પહેલાં આ રીતના ઘઉંનો લોટ નાખી દેવાનો, જે આપણે રોટલી કરવામાં યુઝ કરતા હોય તે જ લોટનો યુઝ કરવાનો છે. અને તેની જ સાથે અહીં આપણે છે તે આ રીતના રવો પણ નાખી દઈશું અને હવે તેની અંદર આપણે મસાલા કરશું. તો હવે તેની અંદર આપણે છે તે આ અજમો લીધો છે તેને આ રીતના આપણે મસોરી અને નાખી દઈશું અંદર, કે જેથી કરીને આપણે છે તે આ રીતના આપણે બનાવીએ છીએ રેસીપી તે છે તે ક્યારેય ઓઇલી ન થાય એટલા માટે થઈને. અને હવે તેની અંદર સ્વાદ મુજબ આ રીતના આપણે મીઠું નાખી દઈશું, મતલબ નમક નાખવાની. હવે બધી વસ્તુને સરસ મજાની હાથની મદદથી મિક્સ કરી લેવાની. તો હવે આપણે આ રીતના સરસ મજાનું મિક્સ થાય પછી તેની અંદર આપણે તેલ નાખી દઈશું આ રીતે. ને આ તેલ છે તે ગરમ તેલ નાખવાનું. હવે તેને આપણે આ રીતના સરસ મજાનું મિક્સ કરી લેશું આ રીતે. એટલે સરસ મજાનું આપણું છે તે આમાં મૂળ દેવાઈ ગયેલો છે તો જ છે તે આપણું પરફેક્ટ એવી છે તે આપણી આ રેસીપી તૈયાર થાય. હવે આ રીતના આપણે છે તે મુઠ્ઠી વારીએ છીએ તો છે તે લોટ ભેગો થઈ જાય તો આપણું પરફેક્ટ એવો મૂળ દેવાઈ ગયો. તો આપણે પાણી નાખી અને લોટ બાંધી લેશું આ રીતના. એક સાથે બધું પાણી નથી નાખવાનું, થોડું થોડું લોટમાં પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો. તો આ રીતના સરસ મજાનો આપણે લોટ બાંધી લઈએ. તો હવે તમે જોઈ શકો કે આ રીતના આપણો સરસ મજાનો એકદમ પરફેક્ટ એવો છે તો આપણો આ લોટ બંધાઈને રેડી થઈ ગયો. તો હવે તેને આપણે છે તે 15 મિનિટ માટે થઈ અને તેને આપણે રેસ્ટ આપવો પડશે. એટલે છે તે આપણે રવો નાખ્યો તો એટલે છે તે સરસ મજાનું ફૂલી જશે અને એકજેપ થઈ જશે.
આપણે લોટ સાથે પરફેક્ટ એવો. તો હવે તેને આપણે છે તે ઢાંકી અને રહેવા દઈએ 10થી 15 મિનિટ માટે. હવે તમે જોઈ શકો કે આને આપણે છે તે 15 મિનિટ જેવું થઈ ગયું. તો આ રીતના તમે જોઈ શકો કેવો સરસ મજાનો છે તો આપણો લોટ આ રીતના થઈ ગયો. તો હવે તેને છે ફરી આપણે 1થી 2 વખત છે આને આ રીતના આપણે મથી નાખવાનું. તો આ રીતના સરસ મજાનો આપણો લોટ છે તે મથાઈ જાય ને પછી જ તેમાંથી આપણે લુવો લેશું. આ રીતનો લોટ થઈ જાય, કેમ કે રવો છે તે ફૂલી જાય એટલે છે તે આપણો લોટ છે તે આ રીતનો પરફેક્ટ કુણમાં પણ આવી જશે આ રીતે. તો હવે તેમાંથી આપણે એક લુવો લઈ લેશું આ રીતના અને આ રીતના રાઉન્ડ શેપ આપી દઈશું. એક્ઝેક્ટ રાઉન્ડ શેપ ન આવે તો ચાલે, કેમ કે હમણાં આપણે આકાર નથી કરવાનો રોટલીમાં ગોળાકાર, એટલા માટે થઈ. તો તેને હવે આપણે આ રીતના વણી નાખવાનું વેલણની મદદથી. તો આ રીતે આપણે વણી નાખશું. આની અંદર આપણે છે ને કોઈ કોરો લોટ કે કોઈ પણ વસ્તુ સોંપડા વગર જ આપણે તેને વણવાનું છે ને એકદમ છે તે પતલી સાઈઝનું જ આપણે વણી લેવાની, જે રીતના આપણે રોટલી વણતા હોય તે રીતે. તો તમે જોઈ શકો કે આ રીતના છે તે સરસ મજાની છે તો આપણી આ રોટલી એકદમ પતલી સાઈઝની પણ બહુ નહીં અને આ રીતના મીડિયમ સાઈઝની આપણી છે તે આ રોટલી વણાઈ ગઈ. તો તેને અંદર છે તે આપણે આ રીતનું કોઈ પણ છે તે ઢક્કણ લેવાનું કે ગોળાકાર હોય ને તેવું, અને તેનાથી છે તેને આપણે આ રીતના ઓલું કરી નાખવાનું, એટલે છે તે નોખી પડી જશે. એટલે આ આકારમાં નાની સાઈઝની આપણે જે રીતના આપણે પૂરી બનાવતા હોય ને તે જ રીતથી આપણે છે તે બનાવી નાખવાનું આ રીતે, એટલે છે તે આસાનીથી આપણે બનાવી શકીએ અને આમાં સાચી વાર ન લાગે, એટલા માટે થઈને હું આનો મેં યુઝ કર્યો છે. તો આ રીતના આપણે છે તે સરસ મજાની છે તે નાની સાઈઝની જે આપણે પાણીપુરીની પૂરી હોય છે તે સાઈઝની મેં અહીં અત્યારે આ રીતના બનાવી છે. તેમાંથી આપણે આ ઉપરનો ભાગ છે તે પહેલાં કાઢી લેવાનો અને પછી જ આપણે આગળનો ભાગ કરશું. તો તેના છે તે આ રીતના આપણે છે તે ઉપરનો ભાગ પહેલાં કાઢી લેશું. અને હવે છે આ હોય છે તેને આપણે છે તે આ રીતના આપણે હાથમાં લઈ લેવાની અને છે તે ખાલી બીજું કંઈ વસ્તુ નથી કરવાની, બસ ખાલી આ બે શેડાના આ રીતના ભેગા કરી દેવાના છે આ રીતના. અને હવે તમે જોઈ શકો આ રીતના વોલ ટાઈપ છે તે આપણી આ રીતના પેટર્નવાળી છે તે આપણું થઈ ગઈ છે. તો હજી તો આમાંથી આપણે છે તે નાસ્તો તૈયાર થશે યા કેટલું ટેસ્ટી થઈ જશે. તો હજી આમાં કેટલી વસ્તુ નાખવી પડશે. તો આ રીતના છે તેને આપણે બધી છે તે આ રીતના શેપ આપણે આપી દેવાનું છે. નાસ્તા માટે નવીન ડિઝાઇનનો નાસ્તો રેડી કર્યો છે, તો તેની અંદર આપણે નાખવા માટેના મસાલા પણ આપણે કરવા પડશે. તો તેના માટે થઈને અહીં આપણે એક વાસણ લેવાનું અને તેની અંદર છે તે પહેલાં તો આપણે મીઠું હોય ને તો મીઠું નાખવાનું, અને મીઠું ન હોય તો તમે તેની જગ્યાએ કોઈ પણ વસ્તુ છે તે કે સંચર આવે છે તે પણ નાખી શકો. તો તે મીઠું નાખી દેવાનું. અને હવે તેની અંદર જે આપણે નાખશું ને તે અહીં આપણે છે તે આમચૂર પાવડર નાખવાના છે, કેમ કે આમચૂર પાવડર એક એવું કામ કરે છે કે જેનાથી છે તે આપણે છે તે એકદમ ટેસ્ટી એવું છે તે આપણે સ્વાદ લઈ આવી દે, કે જે બજારમાં છે તે આપણે નમકીન ખાતા હોય તેમાં જેવો સ્વાદ આવે ને તેવો સ્વાદ છે તે આપણે ઘર બેઠે પણ આપણે લઈ આવી શકીએ અને બધાને ભાવે એટલા માટે થઈ અને આપણે આ આમચૂર પાવડર નાખીએ છીએ. અને આમચૂર પાવડર છે તે નાખી દીધા બાદ હવે તેની અંદર અહીં આપણે છે તે લાલ મરચું નાખશું. લાલ મરચું છે તે તમે છે તમારી તીખાશ મુજબ નાખી શકો છો. તો અહીં હું છે તે આ રીતના અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું નાખ્યું છે અને બધી વસ્તુને છે તે આપણે સરસ મજાની મિક્સ કરી લઈશું આ રીતે. એટલે આપણો આ ચાટ મસાલો રેડી થઈ જાય કે જે અહીં આપણે નાસ્તો બનાવીશું પછી તેની અંદર આપણે નાખવા માટેનો આ થઈ ગયો આપણો રેડી મસાલો. તો હવે આપણે આને તરવા માટે તેલ ગરમ થવા મૂકી દઈશું. તો તેલ ગરમ થાય એટલે આપણે તેને તરી નાખીએ. તો હવે તમે જોઈ શકો આપણે છે તે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે છે તેની અંદર આપણે પહેલાં થોડુંક એવું આપણે છે તે આ રીતના લોટ નાખી અને ચેક કરી લેશું કે લોટ છે તે ઉપર આવી ગયો છે કે નહીં. તો તાત્કાલિક ઉપર આવી ગયો તો ગેસને કરી દઈશું સ્લો અને હવે આપણે તરવાનું કરશું સાસ. તો તેના માટે થઈને હવે આપણે આ તરવા નાખી દઈએ આ રીતના, કે અત્યારે ગેસને સ્લો કરી દેવાનો, કેમ કે આપણે વધારે તેલ થઈ ગયું એટલે. તો આ રીતના આપણે નવી ડિઝાઇનનો અને નવો નવરાત્રિ આ રીતના આપણે નવો અને ચટપટો એવો આપણો નાસ્તો છે, તમે ક્યારેય ખાધો નહીં હોય કે કોઈ જોયો ન હોય તેવો ટેસ્ટી એવો આપણે નાસ્તો આપણે ઘરે જ આપણે બનાવીએ છીએ. તો તમે પણ આ રીતના ચોક્કસ બનાવજો ને, કેમ કે દિવાળી માટે સ્પેશિયલ આવો નાસ્તો હોય તો તો બધાને મજા જ આવી જાય. તો આ રીતના તેને આપણે નાખી દેવાનું અને હવે તેને આપણે તરાવા દેશું. તો તેને આપણે ફેરવતા થશો, કેમ કે નહીં ફેરવો તો થશે ત્યાં એક પડ સડી જશે અને એક પડ છે તે કાચું રહી જશે. તો તેને આપણે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તેને તરવાનું છે. જોઈ શકો કે આપણો છે તે નાસ્તો છે તે એકદમ સરસ મજાનો જે બજારનો હોય ને તેવો છે તે ટેસ્ટી એવો છે તે એ નાસ્તો તૈયાર થાય છે. જોતાં તો ખાવાનું મન થઈ જાય તેવો જ આ બને છે, એકદમ ક્રિસ્પી અને કરકરિયો. તો આ રીતના છે તે આપણે આ રીતના નાસ્તો છે દિવાળીની અંદર પણ આપણે બનાવી શકીએ છીએ. અને હવે આની ઉપર છે તે આપણે છાંટી દઈશું જે અહીં આપણે મસાલો બનાવી અને રેડી કર્યો છે તે. એટલે ગરમ હોય ત્યારે આપણે છે તે છાંટશું એટલે છે તેની અંદર ભળી જશે. તો આ રીતના આપણે ગરમ હોય ત્યારે જ તેની અંદર આપણે બધી મસાલો છાંટી દેવાનો, કેમ કે જે આપણે રેડી કરી અને રાખેલો હતો તે આ રીતના. અને હજી છે તો આપણે જે તરવાનું બાકી છે તેને આપણે તરી નાખીએ ક્યાં સુધી.
તો હવે તમે જોઈ શકો કેવો સરસ મજાનો છે તો આપણો નાસ્તો છે તે એકદમ ક્રિસ્પી એવો છે તો આપણો આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો તમે પણ આ રીતના છે તે નાસ્તો ચોક્કસ બનાવશો, કેમ કે છે આ રીતના તો છે તે બજારમાં મળતા હોય ને તેવો જ છે તે આ રીતના છે. તમે જોઈ શકો કેવો સરસ મજાનો આકારવાળો છે, એકદમ નવીન છે તે આપણો આ નાસ્તો તૈયાર થાય છે. તો તમે પણ છે તે દિવાળી માટે થઈ અને સ્પેશિયલ છે તો આ રીતનો નાસ્તો ચોક્કસ બનાવજો, કે જેથી કરીને છે તમારી દિવાળી પણ સ્પેશિયલ થાય. આ રીતના છે તે જો તમારો નાસ્તો પરફેક્ટ હશે તો છે તે તમને છે દિવાળીમાં પણ વધારે મજા આવે કંઈક. તો છે આ રીતના તમે પણ છે તે નાસ્તો ઘરે જ અને એકદમ ટેસ્ટી એવો નાસ્તો તમે પણ છે તો માત્ર ઘરની જ સામગ્રીમાંથી તમે તૈયાર કરી શકો છો. અને બાળકોને અને નાના મોટા બધા ખાય તેવો જ છે તે આ ટેસ્ટી એવો પણ બને છે. અને આને તમે સ્ટોર કરીને રાખો છો તો પણ કંઈ વાંધો નથી આવતો. તો તેને આપણે છે તે આ રીતના ચોક્કસ બનાવવો જોઈએ. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમે છે તે આ રીતના ક્યારેય બનાવ્યો છે કે નહીં નાસ્તો તે.